નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાત ગુજરાતનો બુલંદ અવાજ ઇન્ટિરિયર ડિઝાઇન એક્ઝિબિશન અને કોન્વેકેશન નું આયોજન એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગર દ્વારા ઇન્ટિરિયર ડિઝાઇન એક્ઝિબિશન અને કોન્વોકેશન નું આયોજન કરવામાં આવ્યું એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગરના ઇન્ટિરિયર ડિઝાઇન વિભાગ દ્વારા વાર્ષિક ઇન્ટિરિયર ડિઝાઇન એક્ઝિબિશન અને સ્ટુડન્ટ કોન્વનેકેશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ અનોખો કાર્યક્રમ સર્જનાત્મક સંસ્કૃતિ નવીનતાનો ઉત્સવ સાબિત થયો આ વર્ષની થીમ ડિઝાઇન ધ ફ્યુચર બ્લેન્ડિંગ આર્ટ ફંક્શન એન્ડ કલ્ચરલ હતી જેમાં એસ્ટિક સ્ટેન્સેબિલિટી અને પ્રેક્ટિકલ એક્ઝિ ક્યુશન વચ્ચેનું સંતુલન કેવી રીતે સાધી શકાય તે દર્શાવવામાં આવ્યું આ એક્ઝિબિશનમાં વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા ત્રીસથી ચાલીસ મોડલ્સ રજૂ કરવામાં આવ્યા હતા જેમાં રિટેલ બેડ્સ ઇન્ટરિયર ઇન્ટિરિયર્સ લાઇ લોર સ્કેલ કોમર્શિયલ પ્રોજેક્ટ તથા નવીન ફર્નિચર ડિઝાઇન કોન્સેપ્ટનો સમાવેશ થયો હતો દરેક મોડલ કાર્યક્ષમતા સાંસ્કૃતિક વારસો અને આધુનિક ડિઝાઇનને સુંદર રીતે જોડતું હતું વિદ્યાર્થીઓએ ઇકો ફ્રેન્ડલી મટીરિયલ્સ બાયોફિકલ ડિઝાઇન પ્રિન્સિપલ્સ એડેપ્ટિવ લાઇટિંગ અને મોડ્યુલર ફર્નિચર સિસ્ટમનો ઉપયોગ કરીને બે હજાર પચીસના વૈશ્વિક ડિઝાઇન ટ્રેડન્સને પ્રતિબિત્વ કર્યા હતા અવસરે એન ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગરના ડિરેક્ટર વિશાલ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા આ સાથે કોમ્યુનિકેશન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓને એવોર્ડ નાઇટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા ઉપરાંત લાઇવ મ્યુઝિક પરફોર્મન્સની આ ઉજવણીને વધુ જીવંત બનાવવામાં આવી હતી સંજીવ રાજપૂત અમદાવાદ નામ પટેલ હેઠળ છે કોન્સેપ્ટમાં અમે રિટેલ સ્પેસ કોર્પોરેટ ઓફિસ બધું એ રીતે પ્રોજેક્ટ કર્યું છે અને આ બધું અમે મોડલ્સ પહેલાં અમે ઓટોકેડમાં સ્કેચઅપમાં પ્લાન ડિસાઇડ કર્યો એના પછી અમે થ્રીડીમાં કે ક્લાયન્ટ જે રીતે વિઝ્યુઅલાઇઝ થશે આ ડિઝાઇન કેવી રીતે દેખાશે કેવી લાગશે એના માટે અમે ફિઝિકલ મોડલ્સ બનાવ્યા આ મોડલ્સ માટે અમારે ત્રણ મહિનાનું ટાઈમ ઘડ્યું છે અને આ મોડલ્સ બધા અમે જાતે પોતાની ડિઝાઇન કહેવાય જે વિઝ્યુઅલાઇઝ થશે એ રીતે અમે થ્રીડી મોડલ્સ બનાવ્યા છે એન્ડ આ બધા માટે સપોર્ટ અમારી ફેકલ્ટી હિમાલય સર પ્લસ એનઆઈએસ ગ્લોબલ અમને ફૂલ સપોર્ટ મારું નામ રિયા પટેલ છે આ કોન્સેપ્ટ ઇન્ડિયર ડિઝાઇનરનો છે આ રિટેલ સ્પેસ અને કોમર્શિયલ સ્પેસ ડિઝાઇન કરી છે અમે અમે એમાં બધી જ થીમ અને કોન્સેપ્ટ બતાવ્યા છે જેમ કે લક્ઝુરિયસ છે મોડર્ન છે ક્લાસી છે બોરેમિયન છે એવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ બતાવી છે અને પ્લસ અમે જાતે બનાવેલા ફર્નિચર ડિઝાઇન કર્યા છે નોટ એ પ્રસ્ટ નોટ એનીથિંગ ત્રણ મહિનાથી છે અમે ત્રણ મહિનાથી થી પ્રેક્ટિસ કરતા હતા અને બનાવતા હતા ત્રણ મહિના પછી અમને આઉટપુટ મળ્યું છે આજનો ઇવેન્ટ અમારો એક્ઝિબિશનનો છે કે અમે બતાવું છે કે અમે એનઆઈએફડી માં છે તો અમે શું કર્યું છે દુનિયાને ને શું બતાવું છે વિશાલ મકવાણા સેન્ટર ડાયરેક્ટર ઓફ અમદાવાદ એન્ડ ગાંધીનગર વાપી ઇન્સ્ટિટ્યુટ વિશાલ ભાઈ કોન્સેપ્ટ આજે એક્ચ્યુઅલી મારા 60 પ્લસ સ્ટુડન્ટ્સ છે જે અમદાવાદ અને ગાંધીનગરથી આજે ઇન્ટર ડિઝાઇનિંગ એક્ઝિબિશન અમે ઓર્ગેનાઇઝ કર્યું છે એઝ વેલ એઝ જ્યુરી અમે ઓર્ગેનાઇઝ કરી જેમાં પ્લસ એન્ડ આર્કિટેક્ટ્રીઝાઇનર છે એને એમને ઇન્વાઇટ કર્યા છે જે આપણા જે સ્ટુડન્ટ છે એમની જ્યુરી લેશે અને સ્ટુડન્ટ જે છે ફિફ્ટી થાઉઝન્ડથી થી ટુ લેખ સ્કવેર ફીટ સુધીનું છે એમણે એક ડિઝાઇન્સ રેડી કરી છે જે છે જે ઇન્વાઇટ કર્યા છે જોશે અને એમની જ્યુરી આખી અને પ્લસ ટ્વેન્ટી ફાઈવ થી થર્ટી જેટલા મોડલ્સ છે આપણે રિપ્રેઝેન્ટ કરીએ છીએ આજે આપણે અત્યારે આ એક્ઝિબિશનમાં છે એમાં અત્યારે ઓલરેડી ઓફિશિયલ ઇન્વાઇટીઝમાં આઉટ ઓફ ઇન્ડિયાથી પણ ઘણા લોકોને આપણે ઇન્વાઇટ કર્યા છે જેમાં અત્યારે જસ્ટ અભી અત્યારે ઈરાનના પણ એક ઇન્ટર ડિઝાઇનર છે આવ્યા છે જેમણે આપણી વર્કને હજી જ્યુરી છે એમાં આપણે સાથે એમને રિપ્રેઝેન્ટ કરીએ છીએ અને આ વર્ક છે જે બેઝિકલી સસ્ટેનેબિલિટી છે ફ્યુચરમાં તમારે સસ્ટેન ઉપર કેવી રીતે વર્ક કરવું છે રિસાયકલ પ્રોડક્ટ ઉપર કેવી રીતે થાય છે એના ઉપર અમે થોડું વધારે કન્સેપ્ટ ઉપર ધ્યાન દીધું છે સ્ટુડન્ટ્સને આજકાલ ફેશન ઇન્ટિરિયર ડિઝાઇન જે તમને એમ કહી શકું કે ફેશન ડિઝાઇનિંગ એન્ડ ઇન્ટર ડિઝાઇનિંગ આજે એટલું ટ્રેન્ડિંગ છે કે જેને અમે તમે એક ઓફિશિયલ જોબ તરીકે પણ લઈ શકો છો અને સાઇડ વર્ક તરીકે પણ રહી શકો છો તો આજકાલ હું જે નવા જે ટ્રેન્ડ છે એમાં હું એમ કહી શકું કે ફેશન ઇન્ટિરિયરને થોડું પ્રેફરન્સ આપશો તો એન્જિનિયર ડોક્ટર્સ એ બધા બને છે પણ આ એક ટ્રેન્ડ એવું છે કે જેમાં તમે ફ્યુચર સારું એવું સેટ કરી શકો છો જેમાં હવે પછી જે લોકો આર્કિટેક્ટમાં હવે તમે હમણાં નવડે જોઈ શકો છો કે મેટલ થી પણ બિલ્ડિંગ્સ બધા બનતા હોય છે તો જેનાથી ઇન અ ફ્યુચર આફ્ટર થર્ટી ફોર્ટી ઇયર્સ એને તમે ડિમોલિશનમાં કરો છો તો એમાંથી પણ તમને પ્રાઇસ અને ઇનશોર્ટ મની છે એ તમે ફરીથી તમે રિકવર કરી શકો છો જ્યારે તમે સ્લેબ કે બધામાં રિકવરી નથી થઈ શકતી તો આ બધા કન્સેપ્ટ ઉપર અમે અહીંયા આજે રિપ્રેઝેન્ટ કરવાના જે છીએ